હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. આજની ઠંડી, આજનો ધુમ્મસ બહુ જ હતો સવારમાં, એટલે પછી બહુ ઠંડી ધુમ્મસ હતો. દર્શને એકને ઘરે રાખ્યું છે, ભૂમિત એક સ્કૂલે ગયો છે.
જય શ્રી કૃષ્ણ.
ભાઈને એકને ઘરે રાખ્યા છે અને ભૂમિત ગયો છે સ્કૂલે. અને હું કરી નાખું છું રસોઈની તૈયારી. અને
મને ભૂખ લાગી ગઈ.
એને ભૂખ લાગી ગઈ ને એ ફ્રીજમાં કરી ગઈ. થોડી વાર ખમ આપું છું. ચાલ જ્યુસ દઉં તને મારા?
હા.
ચલો અમે લઈ લઈશું અત્યારે અત્યારે પેલા જ્યુસ, પછી બીજી વાત.
અને એ તો પૂછનું.
તરબૂચનું નથી, મોસંબીનું છે બેટું. જો દર્શભાઈ જ્યુસ પીવે છે, એ થોડું પી લે બસ. મેં મારું જ્યુસ લઈ લીધું છે. જો ફ્રેન્ડ્સ, અમે બેસી ગયા છીએ જમવા બપોરનું, અને મેં લીધું છે અત્યારે. જો આમાં મગ છે, એમાંથી લઈ લઈશ મગ. આ મગનું શાક એમાં નાખી દઈશ થોડુંક. અત્યારે રાયતા લીધા છે. આજે ડુંગળી નથી લીધી કારણ કે આજે મૂળા છે. અને આ જો આવ્યા છે મારા મમ્મીને ઘરેથી, ત્યાંથી મારા પપ્પાને ત્યાંથી બોર, ત્યાં પાલી ઉપર વેચે કિલો ઉપર પચીસની ત્રીસના કિલો એવી રીતે ત્યાંથી બોર આવી ગયા. હા, અને આવ્યો છે હલવો અનીડાથી. આજે છે દૂધીનો હલવો અનીડાથી. જો છોકરા ખાશે બધા હલવો. દર્શ, ભૂમિત, ભાવેશ અમે બધા જમવા બેસી ગયા છીએ. થોડું થોડું જમી લઈશું. મેં અડધી કલાક પહેલાં પાણી નથી લીધું અને હવે જમીન પછી અડધી કલાકે પાણી પીશ થોડુંક એમ. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, આગળ આગળ વાત કરીએ. અને આજ બને તો ટમેટાનું સૂપ બનાવવાની ટ્રાય કરીશું, તમને બતાવીશ. અમે તો સાવ સાદું બનાવીએ, બહુ બધું મસાલા નહીં નાખીએ, પણ બનાવીશ જેવું બનાવીએ અમે પીએ એવું તમને બતાવશું. ખબર છે? હા ચાલો, અમે બપોરે સોઈ લીધું. છોકરાઓ ભૂમિતને આજ લેટ ટ્યુશન પૂરું થયું હતું એટલે ભૂમિત હજુ સૂતો છે. દસ જાગીને ટીવી જોવા મળ્યો છે. અને હું બનાવું છું હવે ટમેટાનું સૂપ. તમને કીધું હતું ને એ બતાવું આજે કે અમે ટમેટાનું સૂપ શિયાળામાં પીતા, ટમેટાનું સૂપ, પાલકનું સૂપ એ બધું શિયાળામાં રાખતા. તો એ હું તમને અત્યારે બતાવું છું કે કઈ રીતે ટમેટાનું સૂપ બનાવું છું. ચાલો, આ છે ટમેટા, અમારા સ્ટાફના છે, દેશી ટમેટા છે, સ્ટાફના ભાઈની વાડીના છે, દવા વગરના છે. આને બનાવીએ. ચલો, જો આ રીતે કાપો કરી નાખવાના છે ચાર પીસમાં. નાઈફથી મારી મારી દેવાનું છે આ રીતે આપણે. એટલે એ તમારે છે ને જ્યારે આને પછી થોડા પાંચ મિનિટ પાણીમાં બાફવાના છે, એટલે ઇઝીલી સ્કીન ઉખડવા માટે તમને આ નીકળી જાય એટલા માટે કાપા મૂક્યા છે આને. ચલો જો ફ્રેન્ડ્સ, આ ટમેટા બાફવા મૂકી દીધા છે મેં. હમણાં બફાઈ જશે ચાર પાંચ મિનિટમાં, પછી કાઢી લઈશ.
જો ફ્રેન્ડ્સ, આ રીતે ઇઝી રહેશે કાઢવામાં. આ છાલને આ કાપા મૂકીએ ને એટલે હું કેવું છું ઇઝી રહેશે. જો આ રીતે આમ ઉખડી જાય. ઓલું ગોળ ગોળ આખું રાઉન્ડ શેપ હોય લીસું હોય એટલે એકદમ આપણાથી ઉખડે ન ઉખડે. નાઈફથી કાઢો તો નીકળી જાય, પણ આ જલ્દી ઇઝી રહે. કાપા કરીને જ નાખીએ એટલે બફાઈ જાય, છાલ ઉખડી જાય. અને હમણાં આને પછી મસ્ત મિક્સરમાં ક્રશ કરી નાખીશ.
જ્યુસ પીશું પીશું.
ગરમ છે હજુ થોડા. જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે કટ કરી લીધા છે ટમેટા, એટલે જલ્દી ઠંડી ઠંડા થઈ જાય, ગરમ હોય ને એમાંથી. હવે આનું હું છે ને મિક્સરમાં જ્યુસ કરી નાખીશ. ચલો બનાવી લઉં જ્યુસ. હવે ઉતારવાની જરૂર નથી. જુઓ ફ્રેન્ડ્સ, હું તેલ લઈશ ખાલી થોડું, અડધું પાવડું. આ મારું પાવડું જે દેખાય છે ને નાનું છે, અને એમાંય હું આ અડધું પાવડું તેલ લઉં છું, ખાલી પૂરું નથી લેતી. અને પછી જો થોડી ક્વોન્ટિટી વધારે હોય તો તમે થોડુંક જ નાખી શકો છો. એના જેવું હું આમાં કશું જ વસ્તુ નહીં નાખું. હવે સીધું આદુ લસણની પેસ્ટ નાખી દઈશ. આદુ લસણ અમે બહુ ખાઈએ છીએ, લસણ તો અમને મરચું ખાંડેલું લસણવાળું જ જોઈએ અમને. તો થોડુંક દાઝવા મળ્યું છે એટલે હું ફટાફટ સહેજ હલાવીને સૂપ એડ કરી દઈશ. તેલ ઓછું છે પાછું એટલે દાજે જલ્દી, એટલે તરત નાખી દેવાનું. આ સહેજ પાકું થઈ જાય. આમાં સહેજ ખખાડીને હલાવીને પાણી નાખીને સહેજ હલાવીને આ લઈ લેવાનું છે. બસ હવે બંધ કરી દો. આ છોકરાઓ માટે બનાવું છું સૂપમાં નાખવા માટે. છોકરા એકલું સૂપ એમને નહીં પીવે, એની અંદર નાખવા માટે બનાવું છું, નથી ટોસ ઘરનું. આમાં નાખશું સ્વાદ પ્રમાણે મીઠું. હવે તમે જે જે મસાલા, તમારે ગરમ મસાલો કે એવું કંઈ નાખવું હોય તો તમે નાખી શકો છો. અમે સાવ સિમ્પલ કરીને પીએ છીએ, સાવ સાવ જે ખડા મસાલા આવે ને, તમાલપત્ર છે, લવિંગ છે, આ એ કોઈ વસ્તુ અમે આમાં નથી નાખતા. અને તમારે જો એ ગરમ મસાલા રેડીમેડ આવે એને સ્પૂન ભરીને થોડુંક અડધી સ્પૂન નાખીને આમાં ટ્રાય કરવું હોય તો તમે કરી શકો છો. હું કશું જ આમાં એડ નહીં કરું, ખાલી આદુ લસણની પેસ્ટ, અડધું પાવડું તેલ, મીઠું અને ઉપરથી નાખી દઈશ મરી.
બસ એટલું જ આમાં નાખવાનું. આમાં સ્વીટ નહીં બનાવવું છોકરાઓ માટે, અમારું કાઢીને પછી છોકરાઓ માટે શુગર નાખીને સ્વીટ બનાવશું. ખાંડવાળું અમે ખાંડવાળું નહીં ખાઈએ. કોર્નફ્લોરનો લોટ નાખીને થોડુંક, અને આ બધા જે જાડો કરે કે નહીં સૂપ, એના માટે મનસાવ સૂપમાં અને એમાં બધે નાખે છે, એમાં કોર્નફ્લોર નાખીને થોડુંક અને પાણીમાં થોડું કરીને આમાં નાખી દેવાનું હોય છે, એટલે આ થોડુંક જાડું થિકનેસ પકડી લે. પણ હું એ સજેસ્ટ નહીં કરું, કોઈ પણ ફ્લોર આમાં નાખવાનું નથી, કેમ કે આપણે મેંદો, ઘઉં એ બધું મૂક્યું છે, એટલે રિયલ સૂપ જ આપણે પીશું, એની અંદર કઈ વસ્તુ નાખશું નહીં. જે ટમેટા છે મેન એ જ ઇન્ગ્રીડિયન્ટ્સનું આપણે લઈશું, બીજું કંઈ નહીં લઈએ. બાકી તમે જો અંદર એમાં નાખવું હોય તો નાખો, તમારે થિકનેસ લાવવી હોય તો. કોઈ મહેમાન આવે તો આપણે થિકનેસ લાવવા માટે એ અંદર નાખી દેવાનું, એટલે સરસ થિકનેસ આમાં આવી જાય. સરસ છે આ. હવે આની અંદર હું નાખી દઈશ મરી. આમાં તમે લાલ લાલ મરચું કે હળદર કે એવું કંઈ કોઈને હેલ્ધી માટે નાખવું હોય, હેલ્થ માટે તો વાંધો નહીં. હળદરને એવું નાખીને કાંઈ વાંધો નથી, હળદરને એવું તમે આમાં નાખી શકો છો તમારે નાખવું હોય તો. હું આમાં કશું જ નથી નાખતી, ખાલી આદુ લસણની પેસ્ટ, મીઠું અને મરી અને તેલ છે. આની અંદર હું નાખી દઈશ હવે મરી. બ્લેક પેપર છે અને મરી કહેવાય એના જેવું આપણે થોડુંક નાખી દઈશ. છોકરાને કાંઈ નડે નહીં, કોઈના નડે નહીં, કાંઈ વસ્તુ નહીં, કાંઈ નહીં. મસ્ત આ સૂપ અમારું હવે તૈયાર છે. આ જે કાળું દેખાય છે થોડીક આદુ લસણની પેસ્ટ નીચે બેસી ગઈ હતી એનું બતાય છે. બાકી અમારું સૂપ હવે તૈયાર છે, રેડી ટુ ઈટ.
Noodles ready.
આમાં થિકનેસ તોય આવી જ જાય છે, જો તમે એટલું ઉકાળો ને એટલે ઓટોમેટિક થિકનેસ આવી જ જાય છે, કાંઈ ઓલું જરૂર પડતી નથી. બસ હવે આ છોકરાને સૂપ આપી દઈશ, ભાવેશને એને કહું તો એ પી લે. જો ફ્રેન્ડ્સ, અમે બેસી ગયા છીએ સૂપ પીવા માટે. અમે લઈ લીધું છે સૂપ અમારું, મારું ભાવેશનું અલગ હતું, છોકરાનું બેનું અલગ હતું, એવી રીતે હતું. એનું ટમેટાવાળું અને આ છોકરાઓ નાખીને ખાશે, હું ભાવેશ નહીં, અમે એકલું સૂપ પીશું, છોકરાઓ નાખીને ખાશે.
ગરમ છે સૂપ.
જો એના માટે થોડીક શુગર નાખી દીધી છે એમાં, એટલે એને સ્વીટ લાગે થોડું. અને અમે બે શુગર વગરનું છે, સ્ટાફને એને બધાને શુગરવાળું દીધું છે. ચલો ટમેટો સૂપ પીવા.
ફ્રેન્ડ્સ, શુગર બહુ મજા આવે.
મસ્ત બની ગયું. અમે શિયાળામાં જો આવા સૂપ કરીને પહેલાં Weight loss કરતા બહુ પીતા કા. પાલકનું સૂપ એ બહુ મસ્ત બને છે કા ભાવેશ? અમે પાલકનું સૂપ એ બહુ સરસ બનાવે છે.
હમ પાલકનું સરસ થાય.
અને કોઈ મંચાવનું સૂપનું પૂછતા હતા તો એમાં સોસ બહુ આવે છે, એટલે તમે ન લો તો સારું, સોસ વધી જાય ને મંચાવ સૂપમાં, સોયા સોસ, આ સોસ, તે સોસ, એને કરતાં આવું સાદું કરીને પી લેવાનું આપણે.
હમ રિયલ ઘરનું.
ચાલો અમે સૂપ પી લઈએ, તમે પી પી લો, પછી પાછી હજુ રસોઈએ લાગીશ. જો દર્શુભાઈના કામ જો, જો દર્શ આમ
બસ હવે હાલો.
આવી રીતે ખવાય.
એવી જ રીતે ખવાય. બસ હવે મળ ખાવા. જો ભાઈ ખાવા મળ્યો, જો કેવું સરસ બનાવીને ખાવા મળ્યો.
હમ.
જો ચલો ભાવેશ તો જો એમને પીવા જ મળ્યા. જો પ્લેન હમણાં પીને ભાગશે.
જો ફ્રેન્ડ્સ, અમે જમવા બેસી ગયા છીએ અને લઈ લીધું છે અત્યારે પાછું ટમેટાનું શાક. સૂપય ટમેટાનું, શાકય ટમેટાનું, કેમ કે બહુ ઈચ્છા કોઈને ખાવાની નહોતી. સૂપ પીધી એટલે બધા આમ કોઈ દિવસ એટલે જ આડા ટકે ન કરીએ, કેમ કે પેટ બધાને ફૂલ થઈ જાય. ભૂમિત તો હાવ જમવાની જ ના પાડતો હતો અત્યારે, એટલે સાડા સાતે અમે આજ જમવા બેઠા છીએ. આજ પહેલી વાર એવું થયું છે કે અમારે સાડા સાત વાગ્યા છે કાં સૂપ પીધું ને એટલે ઘડી ગેપ કરી નાખ્યો છે. અને જો આ ભાવેશ, ભૂમિત, દર્શભાઈ જો પાપડ લઈને ખાવા મળ્યા. બે હજાર દસો ચલ નીચે. અને અમે બધા જમી લઈએ, તમે પણ જમી લો. અમે લઈ લીધા છે મરચા અને આ જો આણે મેગી બનાવડાવી દર્શે પરાણે.
હાલે તારે મેગી.
Happy Maggi friends.
જો એને મેગી બહુ ભાવે છે, એટલે હવે અમે જમી લઈએ છીએ અને પછી સાંજે બધી વાત કરીએ આપણે. ચાલો આજે કાંઈ કામ નથી. જો ફ્રેન્ડ્સ, અમે બેસી ગયા છીએ ગ્રેપ્સ ખાવા. આજે નથી એપલ કટ કર્યું, દિશુ દર્શુભાઈ નાલે છે ચીકી, નથી એપલ કટ કર્યું કાંઈ નહીં. અને ભૂમિતભાઈ આવે છે ગ્રેપ્સ ખાવા ધીરે ધીરે. અને આ તમને દેખાતું હશે અમારું થેલાના લબાસા કાઢ્યા છે બધા બે
અમે જઈશું રિસોર્ટમાં.
અગાઉ જ તે. અમે છે ને રિસોર્ટમાં જવાની તૈયારી કરીએ છીએ. ફેબ્રુઆરીમાં તો જવાનું કહે છે પંદર તારીખે, પણ અત્યારે તે એક જગ્યાએથી જઈએ છીએ અમે રિસોર્ટમાં. એ મહિનાના ગાળે પાછા જઈશું, નજીક છે એટલે જઈશું છોકરાને લઈને. અને ખીહર ઉપર પહેલાં રાખ્યું હતું, પણ એમાં એવું થયું ખીહર પછી તરત જ ભૂમિતને એક્ઝામ છે ને એટલે થોડુંક વહેલા ગોઠવી દીધું, નહીંતર અમે ખીહરના દિવસે જ રાખવાના હતા.
ફ્રેન્ડ્સ,
પણ અઢાર તારીખે ભૂમિતને યુનિટ ટેસ્ટ શરૂ થાય છે એટલે મેં અત્યારે જ જઈ આવીએ એમ કાબા. એટલે કરી કરવા મળ્યા છે તૈયારી.
હમ હમ
જવાનું તો હજુ શનિ રવિ જ છે, પણ આમાં એવું છે કે અમારે અનિડાય થોડુંક કામ આવવાનું છે, તો હું કહું પેકિંગ અત્યારનું કરી લઉં ધીરે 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 ધીરે. તો કાઢ્યા છે બધા લબાસા જો કપડાના. હવે શરૂ થઈ જાઓ, અત્યારે થોડું થોડું પેકિંગ કરી નાખું પછી વાત. અને કોઈ કહેતું તો રવિવારે ડાયટ શરૂ રાખો તો રાખો, તો મને કંઈ વાંધો નથી. તમે ક્યારેય એવી રીતે ટ્રાય કરી હોય તો હું એક હળંગ મેં જ્યારે ટ્રાય કરીને ત્યારે મારો વજન તો વધી જ ગયો છે. પણ મેં આ વખતે આ Diet plan લીધો અને મારે ટાઈમ પર ટેમ્પરરી નહીં પણ પરમનન્ટ મારો Weight રહ્યો છે આ વખતે.
યસ.
ભાવેશ કા
હમ બે બે ત્રણ વર્ષ ત્રણ કન્ટિન્યુ.
આ એ માને છે,
હમ હા.
નહીંતર હું આ તો અમારે ઘરનું મકાન થયું ને એનું હજુ આપણે કેટલા વર્ષ, ચાર વર્ષ થશે ને ભાવેશ આ મકાન કર્યું, આમ ચાર વર્ષ થશે આ મકાન કર્યું એનો. અને નહીંતર અમે ભાડે રહેતા ને ન્યાય બધાને ખબર છે જોડે બને એને વજન ઘટાડવું, વહેલા હાલવા જતી,
ઉભા રહો.
હમ
એક્સરસાઇઝ કરતી. અમારા પાડોશીમાં જેટલા બહેનો હતા ને પેલા પાંચ વાગ્યામાં હાલવા અમે ચાર ચાર પાંચ જણા અમે અહીંયા તળેટી સુધી હાલવા આવીએ, કેટલું હાલીએ. પછી તો અમે બે બહેનોએ શરૂ રાખ્યું હતું વચ્ચે, કૈલાસ બેને મેં, તોય કેટલું હાલતા, કેટલી એક્સરસાઇઝ કરતા, કેટલી કડક ડાયટ કરતા, ભૂખ્યા રહી ન કે અમે એમ કે હે તલબેન ઉતરો, હે ઉતરો, અમે બે માપ્યા કરીએ વજન કાંઈ નહીં. પણ આ વખતે મને જેવું વજન ઉતારવામાં ઇઝી લાગ્યું ને એવું એકેય વાર નથી લાગ્યું અને મારે ઉતરી ગયો છે ભાવેશ કાં ગમે એમ કર. એટલે હું તો સાચું જ કહું છું, આ Diet plan સારો છે, આનાથી ઉતરશે અને તમારે પરમનન્ટ રહેશે પણ. તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.
Welcome, welcome,
thank you.
Welcome.
thank you, welcome.